દોસ્તો, પાડા બધા બીએ મારા, કારણ કે હું કદી વાળામાં આવતો નહીં હો. આજે જ આવ્યો હું. કોઈ મારા જોડે આવવા માંગતું નહીં, ભેંસો આવવા માંગતી નહીં. બોલો, કેટલો ત્રાસ છે મારો. ઓય ઓય ઓય, આ મોઢા શું થાય? આ મોઢા શું થાય? આ શું થાય? વાને તોડી લે હમણાં. હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? તો આજે વિચાર્યું કે બહુ દિવસ થઈ ગયા, મતલબ રોજ બહુ દિવસ થતા જ રહે છે, પણ રોજ કહેતો હતો કે વાળામાં તમને લઈ જાઉં, વાળામાં લઈ જાઉં. એટલે મારી લાઈફસ્ટાઈલ છે તો હું, એટલે મારા દોસ્તો પાસે એમ કહેતા હતા, આજે પણ કહેતા હતા કે ભાઈ તારા મૂળા નથી જોયા, અમે મૂળા બતાવ્યા, અમે મૂળા નહીં જોયા હોય. પણ મારી લાઈફસ્ટાઈલમાં જે વસ્તુ આવતી હોય એ આવે યાર. એટલે મતલબ હું શું કરું છું, મારી લાઈફસ્ટાઈલ વિશે હું બ્લોગ બનાવું છું તો એ જ આવે ને યાર. એટલે તો આજે જાઉં છું વાડામાં, એટલે થઈ ગયો છે બપોરનો ટાઈમ. અમારા હિરલબાને છૂટ્યા હા નિશાળથી, ખાવા બેસી ગયા હા અને કાર્ટૂન જોવો હા. તો આપણો ટાઈમ કેટલો થયો છે? ટાઈમ થયો છે 2:30નો. આપણે નોકરીથી આવી ગયા ઘરે અને મમ્મી કે ભેંસો પાવા હું જઉં છું. હું કહું ના ના, હું જઉં, રાહ દે, આજે તો હું બ્લોગ બનાવતા આવું અને ભેંસોની ઓળખાણ લેતા આવું અને ભેંસો ભેંસો પૈ આવું. એટલે કહું ભેંસોની ઓળખાણ પાડતા હોય, એટલે કહું ભેંસો એ મને ઓળખી લે અને હું એ ભેંસોને ઓળખી લઉં, કારણ કે હું એ નથી ઓળખતો. અને એ એટલે એકાદ બે ભેંસો આપણી છે એવી કે મને ઓળખે છે. એકનું તો નાની પાડી મેં નામ પાડી દીધું. અને પહેલાં આપણે ચારવા જતા હતા પાછા ભણતા એ વખતમાં, અત્યારે તો કદી જ્યાં નથી. પહેલાં બધી ભેંસો ઓળખતા. અને વીડ છે આપણે મોટું, એટલે વીડ એકદમ બતાવવા બાકી હજુ બતાવ્યું નહીં. તો ભેંસો ચારવા નહીં, પાણી પાતા આપણે વાળામાં જ પાવાનું છે. તો હાલો જઈએ વાડામાં આપણા, અને પાછું એ હાલતા નહીં જાવ, બાઇક લઈને જ જઈએ. બાઇક લઈ લઈએ આપણું. સ્પ્લેન્ડર પડ્યું છે. હવે સારું જલસાન ભાઈ.
જલસા આપણે.
તો દોસ્તો, હું જાતો તો વાળામાં બરોબર ભેંસો પાવા માટે, આપણા ભાઈબંધ એક વિરેન્દર મળી ગયો છે. વિરેન્દર, સારું ને?
એકદમ મજા જલસા.
મજા ને? તો વિરેન્દરે માપનું એક નાનું ઘર બનાવ્યું છે બરોબર. આમ તો વિરેન્દરનું ઘર શા મોટું હોય કે આપણા જોડે જ છે બાજુ, પણ અહીંયા આ જો એનો છોકરો જોવો ખાલી. ઓય ઓય લે ઓય,
ઓય ભૂંડ.
આ એટલો બધો ખતરનાક હે ને આર્યો. ઓય ઓય ઓય, આ મોઢા શું થાય? આ મોઢા શું થાય? આ શું થાય? વાને તોડી લે હમણાં. જો આ ભાઈ એક ભાઈબંધ આવે, મોઢું અંદાજ જતો રહ્યો. વાળામાં પહેલી વાર પગ મેલ્યો ને જિંદગી કદી આવતો નહીં. બોલો. તો અમારા વિરેન્દ્રના જો છોકરાનું નામ શું ખબર? બાઇક પર લખાયેલું હતું ને?
ના.
બાઇક ઉપર લખાયેલું નતું?
ભૂખી ગયું છોકરાને.
જો મારે એક બીજા ભાઈબંધ આવી ગયા. ભાઈ રાજુભાઈ, કેવું હ? જલસા? મારા રાજુભાઈ આવી ગયા. ભાઈ ભાઈ ક્યાં જવાનું? મેદાનમાં મેચ રમવા માટે? હા ભાઈ, કેવું?
લાઈટ ચાલુ ફોનની.
મોબાઈલ લાઈટ ચાલુ હ.
બધું ઓટોમેટિક સિસ્ટમ.
હજુ પોણી ગરમ થાય છે.
આપણે વેળામાં આવ્યા એ પણ બાઇક લઈને આવ્યા, જુઓ ખાલી. તો આ કાકા એમનું સાપરું છે અને કાકો એક લારી લાયા ટોલી, અને બાકી આ સાપરું આપણું છે. ચાર ન થોડા પૂરા પડ્યા છે, પૂરા બધા ખેતરમાં પડ્યા છે મોટા ભાગે. અને બાજુમાં આપણો વાળો છે એક. તો ઘોડી નચાડવાનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. બે ઘોડીઓ, ત્રણ ઘોડીઓ, બોલો. તો નવભા ઘોડી નચાડી રહ્યા છે. દોસ્તો, ફાઇનલી આપણે પહોંચી ગયા આપણા વાડામાં. તો આપણા કાકા એમનું સાપરું છે પાછળ અને બાજુમાં છે આપણું. તો આ છે ભેંસો બધી આપણી. અને ભેંસો તો તમને કહું કે આમાંથી અડધી કાકા એમની છે અને પેલું બાજુની બધી આપણી છે. એમાં હિન અને બધી ભેંસો મારો હમ જ જોઈ રહી પાછી કે આ કોણ આવ્યું ભાઈ, કે આ નાટક કરવા કોણ આવ્યું એવું લાગે બધાને. એટલે ભેંસો આપણી મજાક જ કરી, સમજી લો. આ જો આપણે જો ભેંસો બોલાવે આપણે પાછા, એટલે એમની ભાષામાં શીખે શું કે ખબર નહીં, કોઈ ગાળ બોલતી હોય તો. બાકી તો એની ભાષા આપણને ખબર પડે. જો હું અહીંયા બેઠો છું એટલે મને બોલાવે, એ શું કામ ખબર નહીં. દોસ્તો, જો પેલી ચીજ દેખાય તમને ચાર, પેલું નાનું પાડું અને પેલી ચાર ને એક આ પાડી, એટલે મતલબ 5 ને 100 પ્યાહો આપણા જોડે. ચૂટકી પાડી તો મને આ એકલી ઓળખા, બરોબર. જો આ એકલી મને ઓળખા. શું નામ તારું? ચૂટકી. એક આરી, એક આપણી પ્યા અને એક આ કઈઢી સૌથી મોટી. પણ આ તો બહુ મારવા આવે, જુઓ આનું મગજ થોડું ઠકાણે નહીં. અને એક પેલી પાડી છે આપણી. બધી પાઈ દઈએ પેસો. તો દોસ્તો, આ આપણો વાળો હ, મોટો આમ તો વાળો હ, બહુ મોટો હ. અને આપણે પેસો તો પેસો પાઈ દઈએ બધી. જો દોસ્તો, આ છે કુંડી બનાવી આપણે અને અવાજમાં બધી પેસો પાઈ દેવાની. પી લે ચલે. તો આ અવાજ આમ તો પહેલાં આપણે ઘંટી હતી આપણે કાકા એમની હોય એટલે અવાજ બનાવ્યા હતા, પછી હાલ તો પેસો માટે વાપરીએ. દોસ્તો, આ એક ભે હજુ હવે પી રહી, કેટલું પાણી પીવા. દોસ્તો, આપણે બાંધી દઈએ તો થોડી ચાર નાખી દેવાની અને પછી પકડે બાંધી દઈએ આપણે. તો આપણે ઘણા દિવસે આવ્યા, આમ તો પ્યાહો બધી મારતી નહીં આપણે, આમ જોવા જાય તો ઓળખતી એ નહીં, આપણે નહીં ઓળખતા. કોણ છોડવાની જો આ બોલાવા. જો દોસ્તો, આ બોલાવા આપણે કે મને છોડો પાણી પીવા પહેલાં, એને તને છોડી દો હેઠ. જો નીકળી જઈએ આપણી વન નંબર ચૂટકી પાડેલું આપણે મને એટલે ઓળખીએ. ઓપો દોસ્તો, આમ જોવા જાય તો ભેંસોનો શું કહેવાય નવરાઈ દો, પણ ઠંડીનો મોસમ છે એટલે તાતા ના નવરાય, ઉનાળો નવરાઈ દો પાછું. આ આપણે આ બીજી પ્યા આપણે છોડી, પણ આ બિયા છે આપણા, કારણ કે આ નવી લીધેલી છે, આપણા જોડે મોટી થેલી નહીં. આપણે પપ્પા લાયા હતા નવી ભેંસ, તે પાણી નથી પીધી, હું ઊભો. તો આ નેન સગડું પાડું.
બીઆઈ મારા, કારણ કે મને કોઈ કે ઓળખતા નહીં, તો બધા મારા બીઆઈ. બોલો દોસ્તો, પાડા બધા બીઆઈ મારા, કારણ કે હું કદી વાળામાં આવતો નહીં, હું આજે જ આવ્યો હું. કોઈ મારા જોડે આવવા માગતું નહીં, ભેંસો આવવા માગતી નહીં. બોલો, કેટલો ત્રાસ છે મારો. અને દોસ્તો, ભેંસોની ઓળખની વાત કરું હું તો આ કઈથી પ્યા એકલીને ઓળખું, બાકી એક પ્યા ઓળખતો નહીં. આ એકલી ચૂટકી છે, એ નોમ મેં પાડી દઉં એટલે એને ઓળખું હું, કારણ કે ઓને પહેલાં હું આપણે 4 વાગે લાવો પાછા, તો ચાર આપણે નાખી દીધી છે, તો કેમેરામાં શૂટ નથી કર્યું. અને આ મારવા આવે પાછું, નહીં ગમતું આપણે અડીએ. હવે ખતરનાક ગાઈડી થઈ જાય બિચારી, બહુ જૂની ભેંસ. અને હું જ્યારે હું નાનો હતો ત્યારે એના ચારવા જતો હતો. હા, એ મને બીવરીને બતાવે. બોલો, હવે આમને મેં મોટો કરે ચારી ચારી, એટલે પહેલાં જતો હતો અને અત્યારે મને જ મારવા આવે. બોલો, આવું છે બધું. તો એટલે આપણે સાપરું વાંખી દઈએ, બરોબર. અને હવે જઈએ આપણે ઘરે. અને ટોટલ આપણી ભેંસોની વાત કરું તો કે આપણા જોડે ચાર મોટી ભેંસો, એક માપની મોટી પાડી છે અને એક નાનું પાડું, એટલે 4 ને 5 ને 6, 6 ભેંસો છે આપણા જોડે ટોટલ. દોસ્તો, આજે તો ઈચ્છા હતી, ટોલી બેઠો હું હાલ તો ઈચ્છા હતી કે ભેંસો બતાવી દઉં, તો આપણે ભેંસો તમને બતાવી. અને હવે ભેંસોને પાણી પાઈ દીધું, થોડું ચાર નાખી દીધી. રોજ નથી આવતા, આજે મમ્મીને કહીને આવે સ્પેશિયલ કે આજે તો હું ભેંસો પાવા જાઉં, એટલે મારો વ્લોગ થઈ જાય તૈયાર, બરોબર. એટલે હવે થઈ ગયું કામ અને નીકળીએ આપણા ઘરે. ચાલો દોસ્તો, આપણે આવી ગયા આપણા ઘરે, મસ્ત ભેંસોને નવરાઈ લીધી અને થોડો આરામ કરી લઈએ આપણે. હવે બેસી જઈએ, ખાટલો પાથરેલો છે આપણા મને તો બહુ થાક લાગી ગયો, એટલે આરામ કરવો પડે ને, એટલે ભેંસોને પીવડાવી ના આવે પાછો. અને ભેંસો આમ તો જોવા જાય તો એવું તો કોઈ જોર નહીં આવતું, પણ આપણે ફ્રી હોતા નથી અને આપણી ફેમિલીના સભ્યો બધું કામ કરી દેશે. આમ મમ્મી જાય તે કે ભાભી જાય ને આપણા વાઈફ છે પાછા, એટલે એ બધું કામ થઈ જાય. અને ભેંસોનું ખેતીનું બધું પપ્પાને એ કરે છે. આપણે તો નોકરીવાળા છીએ, એટલે મોટી કોઈ મોટી નોકરી નહીં, મજૂરી જ કરીએ. અને તો ભેંસો બેસો નવરાઈ દીધી ને પીવરાઈ ના, સોરી, નવરાઈ નથી, કારણ કે ઠંડીનું મોસમ છે. ઉનાળો પાછો મસ્ત હાથ ફેરવી નવરાઈ દો, એ પાછું જોર નહીં આવતું, આપણે શરમ નહીં આવતી. તો આપણે આવી ગયા ઘરે અને હવે મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી. અને હા, મારા દોસ્તો, નમ્ર વિનંતી કે યાર ભેંસો છે મારી યાર બતાવવી પડે, એટલે કોમેન્ટો માપ રાખો થોડું. એટલે તો દોસ્તો જઈએ હવે અને મળીએ કાલે ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.